હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો ને? હું આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું છું શીતલ ભાવસર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માથા ઉપર બાંધવાનો રૂમાલ. તેના માટે મેં એક બટન લીધેલું છે, ઇલાસ્ટિક લીધેલું છે અને એક રફ રૂમાલ લીધેલો છે, જે આપણે ડેલી યુઝમાં વાપરતા ના હોઈએ. અહીંયા મેં કાપડની પહોળાઈ લીધેલી છે. રૂમાલને મેં ફોલ્ડ કરેલું છે સિંગલ, તમે વિડીયોમાં જોઈ શકો છો. સાડા બાર ઇંચની પહોળાઈ લીધેલી છે અને લંબાઈ તમારે તમારા વાળની લેન્થ પ્રમાણમાં રાખવાની હોય છે. મારા અહીં ઘડી વાળ થોડા મોટા છે લંબાઈમાં, એ રીતના મેં અહીં ઘડી સાડા એકત્રીસ ઇંચ લીધેલી છે. લગભગ પચીસથી ત્રીસ ઇંચ જેટલું તમે લઈ શકો છો. ઉપરની સાઈડે કોર્નરમાં ત્રણ ઇંચનું માર્ક કરવાનું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી એને રાઉન્ડ શેપ આપવાનો છે અને એક ઇંચનું માર્જિન રાખવાનું છે સિલાઈ માટેનું. ચોકથી આવી રીતના સાઇન કરી દેવાની છે અને સાઈડમાં પણ બંધ ગળીથી જ એક ઇંચનું માર્જિન કરવાનું છે સિલાઈ માટેનું, અને ઉપરથી પણ એક ઇંચનું માર્જિન રાખવાનું છે. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે સૌથી પહેલાં તમને જોવા મળે. ત્યાર પછીથી આપણે સૌથી નીચે કોર્નરમાં જે ખુલ્લી જગ્યા છે, ખુલ્લો ભાગ છે રૂમાલનો, ઓપન ભાગ, ત્યાંથી બે ઇંચનું માર્ક કરવું. બે ઇંચનું તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી સ્કેલની મદદથી જ્યાં આપણે રાઉન્ડ શેપ કરેલો છે, માર્કિંગ આપેલું છે, ત્યાંથી એક ઇંચનું જે આપણે માર્ક કરેલું છે ત્યાંથી સીધું નીચે આપણે લાઈન એક ડ્રો કરવાની છે સ્કેલની મદદથી. એનામાં શેપ નથી આપવાનો, સીધી લાઈન ડ્રો કરવાની છે છેક નીચે સુધીનું. તમે વિડીયોમાં જોઈ શકો છો.
ત્યાર પછી આપણે જે સ્કેલની મદદથી લાઈન ડ્રો કરેલી છે તે અંદરની સાઈડ છે. હવે બહારની સાઈડથી એક એક ઇંચનું માર્ક કરી દેવું કે જ્યાંથી આપણે એ ભાગથી આપણે કટિંગ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછીથી આપણે જ્યાં ઉપરથી રાઉન્ડ શેપ આપેલો હતો ત્યાંથી જ આપણે કટિંગ કરવાનું છે. જે એક ઇંચનું માર્જિન આપણે છોડ્યું છે ત્યાંથી આપણે સીધું નીચે કટ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જ્યાં આપણે રાઉન્ડ શેપ છે ત્યાં આગળ થોડા થોડા અંતરે કટ કરી દેવું. ત્યાર પછી કાપડને છતું કરી દેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે ઇલાસ્ટિક અને બટન એટેચ કરીશું. ઇલાસ્ટિક છે કોર્નરના ભાગમાં એટેચ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બે ત્રણ વખત સિલાઈ ત્યાં આગળ કરી દેવું અને લોક કરી દેવું કે જેથી ઇલાસ્ટિક ખુલી ના જાય. વધારાના દોરા કટ કરી દેવા. ત્યાર પછી આપણે બટનને એટેચ કરવાનું છે. જ્યાં આપણે રાઉન્ડ શેપ આપેલો હતો ત્યાં આગળ ઉપરની બાજુએ તમે વિડીયોમાં જોઈ શકો છો, સેન્ટરમાં લગાવવાનું છે. ઉપરની બાજુએ બટનને એટેચ કરી દેવું સોય દોરાથી. હવે હું તમને બતાવું કે રૂમાલ કેવી રીતના બાંધવાનો છે. વાળને આગળ લઈ જવાના અને જે બટનનો ભાગ છે પાછળની સાઈડે કરવાનો છે અને જે ઇલાસ્ટિકનો ભાગ છે આગળની સાઈડે રાખવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, બધા જ વાળ અંદર કવર થઈ જાય છે અને પાછળની બાજુએ આવી રીતના ઇલાસ્ટિકથી લોક કરી દેવું.
મારો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો છેક સુધી જોયો તમે તેના માટે thank you.